આજરોજ આપણા વિશેષ કાર્યક્રમમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવાડજ શાખાના પ્રમુખ અને મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપણે એમની સાથે સંવાદ કરીશું અને જાણીશું કે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવાડજ શાખા દ્વારા શું શું કાર્યક્રમો કરવામાં આવે છે અને આગળના એમના શાખા પ્રત્યે એટલે કે સમાજ પ્રત્યેના શું શું પ્લાનિંગ છે સમાજને આગળ વધારવા માટે. તો આપણે એમની પાસે જ પહેલાં એમના પરિચય સાથે જાણકારી મેળવીશું. જી, સૌપ્રથમ પહેલા આપનું નામ જણાવો.
મકવાણા મનસુખભાઈ લાલજીભાઈ.
લલિતભાઈ પ્રેમજીભાઈ પીઠવા.
જી મનસુખભાઈ, આપણે અત્યારે વાડીમાં કયા હોદ્દા ઉપર, કયા પદ ઉપર આપ આપની સેવા અત્યારે આપી રહ્યા છો?
અત્યારે હાલ હું પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું.
લલિતભાઈ આપ?
હું મંત્રી પદે સેવા આપી રહ્યો છું.
જી, તો મનસુખભાઈ આપ પ્રમુખ પદે છો તો અંદાજિત મતલબ કેટલા સમય થયો તમને પ્રમુખ બન્યા?
સૌથી પહેલાં હું સહમંત્રી તરીકે હતો 3 વર્ષ, પછી 3 વર્ષ માટે પ્રમુખ તરીકે હતો.
પ્રમુખ બન્યા કેટલો ટાઈમ થયો હશે?
3 વર્ષ.
3 વર્ષ થયા તમે પ્રમુખ થયા એનો. અને આપ કઈ રીતે મતલબ ક્યારથી જોડાયા છો અને અત્યારે હાલનો આપણો કયા હોદ્દા ઉપર સેવા આપી રહ્યા છો?
2000ની સાલથી હું જોડાયો છું મંત્રી પદે. સમાજમાં અત્યારે હું મંત્રી પદે છું. છેલ્લા 20-22 વર્ષથી મંત્રી પદે છું અને ઘણા કામો કર્યા. પ્રમુખો કમિટી સાથે રહીને ઘણા કામો કર્યા અમે.
બરોબર. હવે આપણી છે સૌરાષ્ટ્ર લુહાર સુથાર હિતેચ્છુ જ્ઞાતિ મંડળ નવાડજ શાખા, બરોબર. આમ તો આ મંડળની 4 શાખાઓ અમદાવાદ ખાતે આવેલી છે, એમાંની આ એક શાખા જે નવાડજ શાખા તરીકે ઓળખાય છે, જેના તમે પ્રમુખ છો. તો એ શાખાની અંદર આપના આવ્યા પછી તો કઈ કઈ રીતની કામગીરીઓ કરવામાં આવે છે ત્યાં?
શૈક્ષણિક કામગીરી, મેડિકલ કામગીરી, સમાજ સેવાનું કામગીરી છે, પછી સમાજ જાગૃતિની છે.
સેવા, સમાજ જાગૃતિ,
આવા અનેક કામો મેં અત્યારે ચાલુ છે.
બરોબર. તો એમાં શૈક્ષણિક ક્ષેત્રની જે તમે વાત કરી તો શૈક્ષણિક ક્ષેત્રમાં આપણી વાડી દ્વારા શું શું કામગીરી કરવામાં આવે છે?
શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને નોટ ચોપડા વિતરણ કરીએ છીએ અને એ લોકો માટે 1થી 12 ધોરણ માટે સેમિનાર રાખીએ છીએ. 10 પછી શું કરવું, 12 પછી શું કરવું, એના વિશે માહિતી આપણે ઉચ્ચ પ્રોફેસર દ્વારા અમને પહોંચાડતા હોઈએ છીએ.
બારમા પછી, બરોબર, અને પૂરી પાડતો હોય છે, બરોબર. અને મેડિકલ ક્ષેત્રની જે વાત કરી તો મેડિકલ ક્ષેત્રમાં શું શું હોય છે
અમારે પલંગ છે, પછી ચેર ખુરશી છે, પછી ટોયલેટ ખુરશી છે, પછી ઘોડી છે, આવા અનેક સાધનો જે.
જે દર્દીઓને મદદરૂપ થઈ શકે એ બધા સાધનો જે રહ્યા એ સાધનો તમે
હા, એ સાધનો અમે દર્દીઓને ફ્રીમાં આપીએ છીએ અને એમને જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી એ રાખે છે અને પછી અમને પાછા આપી જાય.
બરોબર
અને પછી એમને જે બી કંઈ આપવું હોય તો એમની રીતે આપે છે. અમે કોઈને એવું કહેતા નથી કે તમે આટલું આપો.
જે કે બેનો ચાર્જિસ આપો એવું કહેતા નથી, એટલે ટોટલ નિસ્વાર્થ રીતે અને નિઃશુલ્ક આપણા દ્વારા આપવામાં આવે છે.
હા, ચાર્જીસ અમે, હા, કોઈ ચાર્જીસ આપવામાં આવે નિઃશુલ્ક.
તો આ જે વસ્તુ જે રહી, મતલબ જે કંઈ બી આપણી સેવા જે રહી, કાં તો વાડીની સેવા કાં તો મેડિકલની સેવા, કેટલા વિસ્તાર સુધી મતલબ સીમિત છે, કેટલા એરિયા સુધી તમે આપો છો?
વાડીની આજુબાજુનો વિસ્તાર ચાંદલોડિયા, ઘાટોડિયા, નન્ના ભરક, નવા વાડજ, વાડજ આવા નજીકના વિસ્તાર સુધી આનો ફેલાવ છે.
આજુબાજુનો મતલબ 5-10 કિલોમીટરનો જે એરિયા રહ્યો એ જે વાડી સાથે જે સંકળાયેલા છે એ તમામ સભ્યો જોડે અંદાજિત કેટલા સભ્યો આપણી આ સંસ્થા જોડે જોડાયેલા હશે
2300થી 2350 કે એવા જોડાયેલા છે
2500 આસપાસ.
જે આજીવન સભ્ય તરીકે આમાં જોડાયેલા છે?
અને ઘણા આવા દર્દી આપણે લઈ ગયા છે આપણે સેવા માટે. ઘણા દર્દી આપણે સમાજ જોડેથી લઈ ગયેલા છે સેવા માટે. પલંગ છે કે ખુરશી છે, ટોયલેટ ખુરશી છે, ઘોડી છે, પછી એરબેગ છે, અને એ સેવામાં ઘણી કામમાં આવે છે.
બરોબર. અને જે સમાજ સેવાવાળી જે વાત કરી તો એ સમાજની સેવાને લઈને શું શું કામગીરી છે એની અંદર?
સમાજ સેવામાં મૃત્યુ પામે એને અમે ટિફિન સેવા પહોંચાડીએ છીએ. લગભગ 30થી 35 માણસ સુધીનું ઘરે પહોંચાડીએ છીએ ટિફિન સેવા.
બરોબર, એટલે કે જેના ત્યાં મરણ થયું હોય એમના ઘરના એ દિવસે રસોઈ ના થતી હોય તો એ રીતે એ તમને જાણ કરે તો તમારા દ્વારા એને
એના ટિફિન સેવા પહોંચાડીએ છીએ અમે.
ટિફિન સેવા પહોંચાડો છો.
બીજી સમાજ જાગૃતિમાં અમાસનું અમે સાંજે ખીચડીનો પ્રસાદ કરીએ છીએ.
બરોબર.
એમાં 300થી 400 માણસ બધું ભેગું થાય છે અને બધાને આવું ધાર્મિક લાભ, એક આરતી કરીએ છીએ, ભજન કરીએ છીએ. એવો બધો ઘણા આપણા સમાજના જે બહેનો છે, ભાઈઓ, બધાને ઘણાના છોકરાઓ બધા બી આવે છે અને આ બધા લાભ લે છે આનો.
આજુબાજુના, હા. અંદાજે કેટલી 300-400 પબ્લિક આવતી હોય છે
300થી 400
300-400.
અને કેટલા ટાઈમથી આ અમાસનું ઉજવણીનું આયોજન થાય છે?
12 મહિનાથી અમારે ચાલુ જ છે સતત, અને આવતા 12 મહિના સુધી, 12 મહિના સુધી અમારે એનું દાતા તૈયાર થઈ ગયા છે, બુકિંગ થઈ ગયું.
એટલે કે બુકિંગ થઈ ગયેલું છે કે દરેક દાતાઓ દરેક અમાસને બુક કરે, એમના
આ
હા,
પ્રસાદીનો ફાળો આપીને પછી આ ઉજવણી આપણા વાડી દ્વારા કરવામાં આવતી હોય છે.
કરે.
અમાસની ઉજવણી સમાજના દાતાશ્રીઓ તરફથી અને એમના સહિતના સહયોગથી જ અમે આ અમાસની ઉજવણી કરીએ છીએ.
બરોબર. અને બીજું જે જ્યાં જ્યાં મદદરૂપ થાય તો એમાં બીજી કઈ રીતે સમાજને આ સંસ્થા મદદરૂપ થતી હોય છે કે તમારી ટીમ મદદરૂપ થતી હોય છે?
બાળકો અને મહિલાઓ માટે અમે નવરાત્રિનો પ્રોગ્રામ કર્યો. પછી બાળકો માટે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ આમાં ઇનામ આપણે ચિત્રકલાનો પ્રોગ્રામ, પછી નાના બાળકો માટે રમતગમતનો પ્રોગ્રામ, આવા અનેક પ્રોગ્રામો સાથે જોડાઈ અને છોકરાઓને આગળ વધારીએ.
દેશભક્તિનો આખો એક સંદેશો પહોંચાડવાની સાથે રાષ્ટ્રભાવના સાથે સમાજની સાથે સાથે
ગીતો ભાવના સાથે.
નવરાત્રિનો અમે એક દિવસના ગરબા રાખીએ છીએ. એમાં જે બધા સમાજના આ વખતે ઘણી બહેનો આવેલી અને બહેનોએ ઘણો લાભ લીધો 12 વાગ્યા. અને અમે જે બી સારા ગરબા ગાયા એમને શિલ્ડ આપીને એમનું પ્રોત્સાહન આપ્યું.
પ્રોત્સાહન આપીએ એમનું
એટલે બધા ઉત્સાહભેર નવરાત્રિમાં ભાઈઓ અને બહેનો સૌ સાથે મળીને ગરબાનું ગાયા.
ગૌરી
અને ગૌરી વ્રતનું આયોજન કર્યું હતું.
વ્રતમાં.
એમાં સૂકા મેવાનું અમે જે છોકરીઓને જરૂર પડે તો રાહત દરે અમે એનું બી વિતરણ કર્યું હતું રાહત દરે.
તો અત્યારે હાલમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવાવાડજની વાડીમાં શું શું ફેસિલિટી અવેલેબલ છે?
અત્યારે હાલ અમે
આનું બિલ્ડિંગથી લઈને મતલબ ટોટલ વસ્તુ આવી ગઈ વપરાશમાં.
ટોટલ અત્યારે વપરાશમાં ટોટલી રસોડું છે, એમાં અડાણીની ગેસની સુવિધા સાથે અદ્યતન રસોડું બનાવેલું છે. સાથે નીચે પાર્કિંગની બી વ્યવસ્થા છે.
તમે
ડીશો
ઉપરના માળે સરસ મજાનું ચોરી સાથે લગ્ન બી કરવા માટેની, દીકરીઓ માટેની સરસ ચોરીની બી વ્યવસ્થા છે. ખુરશીઓ છે, આ છે તે દરેક જાતની ફૂલ ફેસિલિટી સાથેનો આ એક સમાજ માટે વાડીનો ઉપયોગ થઈ રહ્યો છે. અમે છેલ્લા 10 વર્ષથી Vishwakarma તેરસ ઉજવતા આવીએ છીએ અને અમે ટૂંક સમયમાં તેરસ બી આવી રહી છે. થોડા દિવસોમાં તેરસ આવી રહી છે અને લગભગ 2000થી 2500 માણસની અમે જમણવાર કરીએ છીએ, સાથે હવન બી કરીએ છીએ.
છે જે
દાદાની અમે ભક્તિ ભાવ અને ભજનથી દાદાનો દિવસ, જન્મદિવસ ઉજવીએ છીએ.
હવે આ વાડી કઈ કઈ વસ્તુ આપના દ્વારા કે આપની ટીમ દ્વારા નવીનીકરણમાં કોઈ આગળ વાડીને પહોંચાડવા માટે કે સમાજને પહોંચાડવા મદદરૂપના એક્ટિવિટીમાં કોઈ?
અત્યારે હાલ એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે લિફ્ટનો, જે ત્રીજા માળ માટે. એ આવનારા સમયમાં ઉપરનો ત્રીજો માળ ટોટલ એસી ટાઈપનો બનશે અને બેન્કેટ હોલ તરફ ટાઈપનું બનશે, જેથી અમે સમાજને એક સારું એક પ્લેટફોર્મ આપી શકીએ.
એસી વાળો હોલ આખો ત્રીજો માળ જે રહ્યો એ આખો બનાવવાનો છે અને એના માટે લિફ્ટનું પણ આયોજન અત્યારે છે.
આયોજન છે.
એટલે કે અત્યારે હાલમાં ત્રીજો માળ એસી વાળો નથી,
નથી
નથી
એટલે ભવિષ્યમાં એસી વાળી વાડી પણ સમાજની એક ઊભી થશે.
સમાજ
ઊભી થશે. અને અમે અત્યારે વાડીમાં સોલર સિસ્ટમ બી લગાવી છે, જેથી વાડીને જે બિલ આવતું હતું વધારે વધારે એ પણ ઓછું થઈ જાય અને આપણે વાડીને એક ફાયદો થાય સોલર સિસ્ટમથી, અને વીજળી આપણને સસ્તા દરે મળી રહે એવું બી આયોજન અમે કરીને અત્યારે સોલર સિસ્ટમ લગાવરાવી દીધી છે.
બરોબર. બરોબર.
અને પાણીનો બોર પણ અમે બહારથી ટેન્કર મગાવવું પડતું હતું, એની જગ્યાએ અમે પાણીનો બોર બનાવી અને અત્યારે પાણીની સુવિધા બી ફૂલ થઈ ગઈ છે, જેમાં કોઈ અમારે તકલીફ પડતી નથી.
બરોબર. તો હવે આમાં અત્યારે હજી વાડીમાં આપના દ્વારા કોઈ કામગીરી બાકી દેખાય છે કે હજી પણ એને કરવા જેવી, કે આગળના કોઈ પ્લાનિંગ ખરા કે આ જ છે બસ જે પ્લાનિંગ જે રહે કે આગામી બીજા કોઈ પ્લાનિંગ વાડીને લગતા, એટલે કે વાડીના બિલ્ડિંગના વિકાસને લઈને કાં તો પછી કે સમાજના વિકાસને લઈને હવે આગળની શું કામગીરી છે?
હવે જે બી સમાજના ભાઈઓને પ્રસંગ દરમિયાન જે બી કંઈ એ લોકોને તકલીફ પડે છે એ અમને આવીને અમુક વાત કહેતા હોય કે ભાઈ આ કરો તમે, આ કરો, આ કરો, એટલે અમે ધ્યાનમાં લઈને આવા નવા નવા સુધારા કરતા જ રહીએ છીએ આખી ટીમ મળીને. અને સુધારા અત્યારે તો આ જે લિફ્ટનું કામ પૂરું થાય તરત અમે એસીનું કામ ચાલુ કરી દઈશું. અને અમારે ફંડ ફાળાની બી થોડી જરૂર છે, તો ફંડ ફાળો જો આપણા સમાજના દાતાઓ થોડો સાથ સહકાર આપી અને જો વાડી જો એક આવી અઘટન બનતી હોય તો આપણે એને પ્રોત્સાહન આપી અને થોડું બધા સમાજના જ કામ આવવાની છે વાડી.
જી, સમાજ માટે જ મૂકવાની છે, સમાજની વસ્તુ છે ને સમાજ માટે મૂકવાની છે અને એનો ઉપયોગ સમાજ કરી શકે અને સારી સગવડ સાથે કરી શકે.
હા, સમાજ મૂકવાની છે, કરી રહી કરી શકે
સમાજના દાન થકી જ આ એક પ્લેટફોર્મ તૈયાર થશે.
થશે. જો વાડીનો વિકાસ થાય તો સમાજને જ કામ આવવાનું છે અને સમાજનો સાથ સહકાર જ જોઈએ આમાં, તો જ આ વાડીનો વિકાસ થશે એવું અમે તો ઈચ્છીએ.
અને આગળ આવે
સૌ સમાજને એક સંદેશ આપીએ છીએ.
સૌનો સાથ, સૌનો વિકાસ.
થાય.
અમાસના દિવસે અમે જે સાંજનો આરતીનો પ્રોગ્રામ અને સાથે ભજનનો પ્રોગ્રામ અને પ્રસાદીનો પ્રોગ્રામ છે, એમાં વધારેમાં વધારે પબ્લિક Vishwakarma સમાજની જોડાય તેવી આશા અમે રાખીએ છીએ.
સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ સેતુ મંડળ નવાડજ શાખા કમિટીમાં કે ટીમમાં તમારી જોડે કેટલા સભ્યો છે અને કેવી રીતનું સાથ સહકાર છે અને કેવી રીતે મતલબ કામગીરી ચાલુ છે?
અત્યારે અમે અમારી કારોબારીમાં 12 સભ્ય છે. એમાં દરેક ઉપરથી નીચે સુધી અલગ અલગ કેટેગરીમાં અમે નિમેલા માણસો છે, એટલે જેથી વહીવટ સરળ થાય
દરેક લોકો પોતપોતાના હોદ્દા પ્રમાણે વ્યવસ્થાના ભાગરૂપે સેવા આપે છે.
અને વ્યવસ્થા બી સારી રહે અને વહીવટ કરવામાં બી સરળ રહે, એ રીતે અમે દરેકને અલગ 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 ખાતા સોંપેલા છે.
એમાં મતલબ કેટલા કેટલા લોકોને કઈ કઈ રીતના જોડાયેલા છે?
આમાં અમારે અત્યારે કમિટીમાં નિમાયેલા જે પ્રમુખ શ્રી મનસુખભાઈ લાલજીભાઈ મકવાણા છે, ઉપપ્રમુખમાં જનકભાઈ વિષ્ણુભાઈ
જી હા,
સોલંકી
સોલંકી છે, મંત્રીમાં હું પોતે લલિતભાઈ પ્રેમજીભાઈ પીઠવા, ખજાનચીમાં નવીનભાઈ ધરમસિંહભાઈ ગોહિલ, પછી વાડી સંચાલકમાં કિશોરભાઈ કનૈયાલાલ મકવાણા, સહવાડી સંચાલક આપણે શાંતિભાઈ વ્રજલાલ સોલંકી, પછી સલાહકારમાં બધા છે એમાં દીપેશભાઈ હિંમતભાઈ રાઠોડ, પછી જસવંતભાઈ અનિલભાઈ સોલંકી, પછી નરેશભાઈ ત્રિકમભાઈ મિસ્ત્રી, પછી અંકિતભાઈ
પીઠવા છે, સહવાળી સોલંકી, જસવંતભાઈ, અંકિત મિસ્ત્રી,
દીપકભાઈ
દીપકભાઈ,
દીપકભાઈ મકવાણા, બીજું ભરત પ્રેમજીભાઈ રાઠોડ,
બરોબર.
પછી દિનેશ.
દિનેશ ડાયાભાઈ રાઠોડ, સૌ સાથે મળી અને અમે
આ એક માળખું ભેગું થાય અને અમે કારોબારી કહીએ છીએ અને કારોબારી સાથે અમે સર્વ કારોબારી સાથે અને સમાજના
દરેક કાર્યો એમની સંમતિ, મતલબ એક ટીમ દ્વારા આયોજિત દરેક કાર્યો આપણે પૂરા પાડીએ છીએ સમાજને સાથે રાખીને અને કારોબારીને સાથે રાખીને.
કરીએ છીએ. સમાજના આજીવન સભ્યોને અને કારોબારી સાથે સંકલન કરીને અમે સમાજની વાડીનું એક પ્રગતિના પંથે લઈ જઈએ છીએ.
જી, આ હતા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ નવાડજ શાખાના પ્રમુખ અને મંત્રી, અને એમની કામગીરી વિશે આપણે હાલ જાણ્યું અને આગામી એમના પ્લાનિંગ શું છે તે બાબતે પણ આપણે વિસ્તૃત માહિતી મેળવી. આવી જ રીતે તમારા પણ કોઈ પણ સૂચનો હોય, સમાજના લોકો જ્યારે આ વિડીયો જોતા હોય તો સમાજના પ્રમુખ સાથે કે મંત્રી સાથે કે એની કમિટી સાથે તમારા કોઈ પણ સૂચન હોય તો એ કોમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો. અને આપણે પણ આવી રીતે ઇન્ટરવ્યૂના માધ્યમથી સમાજને કોઈ સંદેશો પહોંચાડવો હોય તો અમારો સંપર્ક કરી શકો છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરીને લોકો સુધી આ માહિતી પહોંચાડીએ.